ભાવનગર શહેરમાં ફરી અસામાજિક તત્વો બન્યો બેફામ. નાસ્તાની લારી ઉપર લુખ્ખા તત્વોનો આતંક. મફતના નાસ્તાને આપવાની ના પાડતા અસામાજિક તત્વોએ કરી તોડફોડ. વડવા વિસ્તારમાં આવેલા ખાન સાબ ચા અને ખાન સાબ આમલેટની લારીએ અને વધુ એક નાસ્તાની લારી ઉપર કર્યો પથ્થરમારો. થોડાક સમય માટે લોકોને ભયનો માહોલ જોવા મળ્યો. ઘટના સ્થળે પોલીસનો કાફલો દોડી આવ્યો. આગળની તપાસ હાથ ધરી કાર્યવાહી હાથ ધરવામાં આવી. Bureau report Firoz Selot, Janta News, Bhavnagar.
મારું નામ યુસુફ ખાન અયુબ ખાન પઠાણ, વડવા પાદર દેવકી મોચી બજાર ચબુતરા પાસે. 3 દિવસથી કુંભારવાડાના અમુક છોકરાઓ પહેલાં ઘણીવાર જમી જાય છે. 2 દિવસ પહેલાં એને જમવાનું થોડુંક લેટ આપ્યું. આજે આવ્યા કે જમવાનું લાવો, તો મેં કીધું 12:30 થઈ ગયા છે, અત્યારે જમવાનું બંધ થઈ ગયું, પોલીસને ના પાડી છે અત્યારે રાત્રે મોડે સુધી ખોલવાની, તો ગમે એમ કરીને દ્યો. ને મા બેન આમ બીભત્સ શબ્દોમાં ગાળું બોલવા મળ્યા ને લારીએ ધોકા પછાડવા મળ્યા, એટલે અમે બીકના મારે ભાગી ગયા. એટલે તોડફોડ કરી ને મારો જે ગલ્લો વેપાર હતો એ લૂંટી ગયા ને સામે મારા ભાઈની લારી છે એને પણ નુકસાન કર્યું. તો આગળ મારા ભાઈની દુકાન છે ન્યાય નુકસાન કર્યું ને ન્યાને ગલ્લો લૂંટી ગયા ને જેમ એમ હથિયારો, સોડા બાટલી, પાણા ને રિવોલ્વર, તમંચા, ઘણા બધા હથિયારો લઈને આવ્યા હતા. અમે ડરની મારે ભાગી ગયા ને અમારા ઘર ઉપર એ પથ્થરમારો કર્યો છે. હવે તમને મારી નાખવાના છે, લારી ખોલીને દેખાડો, બહુ તમારું નામ થઈ ગયું છે ખાનભાઈ ખાનભાઈ ખાનભાઈ, અમને મફતમાં કેમ ન આપો તમે, તમારે દેવું જ પડે, અમે તમારા બાપ છીએ એમ. અમે કીધું બા પોલીસની બીક, એમણે પોલીસની બીક લાગે છે, પછી તમને બનાવી દઈ. તો કે પોલીસને બાપ છે એ કે અમે પોલીસનું કાંઈ ન આવે, પોલીસ અમારા ખીચામાં છે, બધી ચોકીઓ અમારા ખીચામાં છે. મેં કીધું અમારા અહીંયા ડી સ્ટાફ, બી સ્ટાફ બધા આવે છે, અમને ખીચાશે, મારશે, અમારે કાયમી ધંધો કરવાનો છે. તો બધાની માનો આમ તેમ બીભત્સ શબ્દોમાં ગાળું બોલી ને કરકરિયાવાળા હથિયાર, તમંચો બધું લઈને આવ્યા હતા ને તોડ.